ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામની અંદર અમારા પ્રવર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય બાપુના આગવી સ્થાને પરમ પૂજ્ય કોઠારી શ્રી મુકુંદરામ બાપુ, દુધરેજના તમામ સંતો દ્વારા આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ 2025માં ગુરુ પૂજન થયું, સમાધિ મહાપુરુષોનું પૂજન થયું. સાથે સાથે અમારા ગુરુ મહારાજ પરમ પૂજ્ય નિર્મોહી પીઠાધીશ્વર મહામંડલેશ્વર પરમ પૂજ્ય કનીરામ બાપુનું પૂજન કર્યું અને સાથે સાથે અહીંયા રબારી સમાજ, ઓલ ઇન્ડિયા રબારી સમાજના તમામ ભાવિ ભક્તજનો અહીંયા આવી લગભગ 51,000 લોકોએ અહીંયા આવી અને હરિહર અને પ્રસાદ લીધો. સાથે સાથે ગૌ સેવા, સંત સેવા અને સાથે સાથે સેવકોની તમામ સેવાઓ અહીંયા થઈ રહી છે. અને સાથે સાથે ભગવાન વડવાળા દેવની અસીમ કૃપાથી આ ગુરુ પૂર્ણિમા મહોત્સવની અંદર અનેક દાતાશ્રીઓ, ભોજનના દાતાશ્રીઓએ પણ લાભ લીધો. માટે તમામ વાલા વડવાળાના ભાવિ ભક્તજનો, સમસ્ત રબારી સમાજે એક આ આસ્થાનું કેન્દ્ર અને ગુરુ મહારાજના, વડવાળા દેવના આશીર્વાદ લીધા. જય સિયારામ, જય વડવાળા દેવ.